હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું કુરકુરો એવો મમરાનો ચેવડો. મમરાનો ચેવડો આપણા કાઠિયાવાડી ઘરોમાં ખૂબ જ પ્રખ્યાત છે. નાના બાળકોથી લઈને મોટા લોકો સુધી બધા જને એટલો ભાવે છે. તો આપણે ચેવડો બનાવવાની રેસીપી ચાલુ કરીએ. અહીં મેં તેલ અગાઉ જ મૂકી દીધેલું હતું. આપણે જો આવી નાની ભૂંગળીઓ લેવાની છે ભૂંગળાની, તેમને સારી રીતે આવી રીતે તળી લેવાની છે. આ ભૂંગળીઓ નાખવાથી આપણા ચેવડાનો ટેસ્ટ ખૂબ જ આવે છે. નાના છોકરાઓને ચેવડામાં આ ભૂંગળાની ભૂંગળીઓ બહુ જ ભાવે છે. આવી રીતે આપણે બધી જ ભૂંગળીઓને તળી લેવાની છે. ત્યારબાદ આપણે અહીંયા મકાઈના પૌવા લીધેલા છે. મકાઈના પૌવાને પણ એ જ રીતે સારી રીતે આપણે તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મકાઈના પૌવા પણ આપણે તળાઈ ગયા છે. ત્યારબાદ મેં અહીં સિંગદાણા લીધેલા છે. સિંગદાણાને પણ આપણે ધીમા ગેસની ફ્લેમ પર તળવાના છે. જો ફાસ્ટ ગેસની ફ્લેમ પર તમે તળશો તો તરત જ તે દાઝવા લાગશે. ધીમા ગેસની ફ્લેમ પર જ આવી રીતે આપણે તળવાના છે. ત્યારબાદ મેં અહીં ચેવડાના વઘાર માટે થોડું એવું તેલ મૂકેલું છે અને તેલ આવી ગયું તે ચેક કરવા માટે થોડી મેં રાઈ નાખેલી છે અને લીમડાના પાન ઝાઝા બધા નાખેલા છે, જેથી કરીને આપણા ચેવડાનો ટેસ્ટ ખૂબ જ આવે. દોઢ ચમચી જેટલું હળદર પાવડર નાખવાનો છે, જેથી કરીને આપણા ચેવડાનો કલર ખૂબ જ સરસ રીતે દેખાય. તે બધો જ વઘાર પછી મેં તળેલી વસ્તુમાં નાખેલો છે. સારી રીતે પછી આપણે મિક્સ કરવાનું છે. ત્યારબાદ મેં અહીં ચેવડાનો મસાલો લીધેલો છે. ચેવડાનો મસાલો નાખવાથી આપણો ચેવડાનો ટેસ્ટ સરસ રીતે આવે છે. બજારમાં કોઈ પણ સ્ટોર પર તમને આ ચેવડાનો મસાલો મળી રહેશે. ત્યારબાદ મેં અહીં લાલ મરચું પાવડર નાખેલો છે. લાલ મરચું પાવડર થોડો વધારે નાખવાનો, જેથી કરીને આપણો ચેવડો તીખો સરસ લાગે. અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણો ચેવડો સારી રીતે બની ગયો છે. ત્યારબાદ મેં એમાં સ્વાદ અનુસાર થોડું મીઠું નાખેલું છે અને એક કપ જેટલી દળેલી ખાંડ નાખેલી છે અને થોડો એવો મેં સંચળ નાખેલો છે. આ બધાને સારી રીતે મિક્સ કરીને આપણે ચેવડો ખૂબ જ સરસ લાગે છે. ચેવડાની અંદર ગળપણ અને તીખાશનો ભાગ હશે તો જ આપણો ચેવડો સરસ મીઠો લાગે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.